શરૂઆત કરવી છે ઘેડ પંથકના એ દ્રશ્યોથી. આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામે જે મોટો ઘટસ્ફોટ કર્યો છે તેના દ્રશ્યો આપને બતાવવા. ઘેડની સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે આરોપ લગાવ્યા છે, અનેક આરોપ. એમ તો જૂનાગઢના માણાવદર તાલુકાના પાદરડી ગામમાં આવે છે આ વિસ્તાર અને ત્યાંના રહીશોને એટલી હાલાકી પડે છે કે એક તરફ કેડસમાં પાણીમાંથી પસાર થવું પડે છે, ઘરની અંદર જાઓ તો પાણી ભરાયેલા છે, ઘર વખરી તમામ પલળી ગઈ છે અને હાલાકી એટલી છે, વાહનો ચાલી શકે એવી પરિસ્થિતિ નથી, પાણીના નિકાલની વ્યવસ્થા નથી અને સતત અગિયાર દિવસ થઈ ગયા છે કે પાણી આટલું ભરાયેલું છે. વચ્ચે લોકો અનેક વખત માંગ કરી ચૂક્યા છે કે બ્રિજ બનાવવામાં આવે જેથી અવરજવરમાં સરળતા રહે, પરંતુ બ્રિજ નથી બનાવતા તંત્ર, કેમ એ પણ નથી ખબર, કારણ કે અધિકારીઓને તો માત્ર ભ્રષ્ટાચાર, માત્ર વહીવટ કરવામાં રસ હોય એવું લાગે છે. બે વર્ષથી બ્રિજ ન બનતા લોકો જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે અને જેમ કે મેં કહ્યું કે ટાયર ઉપર બેસીને, દોરડા ઉપર ટાયર બાંધવામાં આવે છે અને તેના ઉપર બેસીને લોકો અવરજવર કરવા મજબૂર બન્યા હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા બે વર્ષથી લોકો માંગ કરી રહ્યા છે કે અહીં બ્રિજ બનાવવામાં આવે, છતાં પણ લોકોનું સાંભળે તંત્ર બીજું. અને પ્રવીણ રામે જે આરોપ લગાવ્યા છે આ દ્રશ્યો જોઈ લો. ટાયર ઉપર બેસીને મહિલાઓએ આ વિસ્તાર પસાર કરવો પડે છે, કારણ કે નીચે પાણી ભરાયેલું છે, નીચેથી નદી પસાર થાય છે. આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામે પદયાત્રાના અગિયારમા દિવસે આ આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે જીવના જોખમે લોકો અહીંથી ટાયર પર બેસીને નદી પસાર કરવા મજબૂર બન્યા છે. પ્રવીણ રામે તો અધિકારીઓને પણ આડે હાથ લીધા અને કહ્યું કે બે વર્ષ પહેલા પુલ તૂટી ગયો હતો, રજૂઆત અનેક કરી છે, તો પછી આજ દિન સુધી રિપેર કેમ નથી કરવામાં આવ્યો? અધિકારીઓને પુલ બનાવવામાં, રિપેર કરવામાં આખરે વાંધો શું છે? મજબૂરીમાં ખેડૂતો બંને બાજુ ટાયર ઉપર જીવના જોખમે અવરજવર કરે છે. ઘાસચારાની ભારીઓ લઈને જીવના જોખમે નદી પાર કરવી પડે છે. દેશ આઝાદ થયાને વર્ષો વીતી ગયા છતાં પણ ભાજપના રાજમાં આવી પરિસ્થિતિ છે તેવું પ્રવીણ રામ બોલ્યા છે અને એવું પણ કહ્યું કે શું આ છે ગુજરાતનું વિકાસ મોડલ? શું આવી રીતે ગુજરાત આગળ વધશે? અધિકારીઓને કોર્ટના દરવાજે ઢસડી જવાની ચીમકી પણ પ્રવીણ રામે આપી. પહેલા શું કહ્યું એ પણ સાંભળો.
પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે. નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટેનો. બે વર્ષ પહેલા તૂટી ગયો. બે વર્ષ પહેલા અનેક રજૂઆતો કરી, બે વર્ષ થઈ ગયા, હજી કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો. હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે એ બ્રિજ બતાવીશ, લાઈવ ચાલુ રહેશે. એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા, કોઈ ન આવ્યું. એ બ્રિજ રિપેર ન થયો. જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો. એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પેલી બાજુ જવા માટે, અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી, પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી, આવી એક વ્યવસ્થા કરી. બંને જાળવે એને આવા દોરડા બાંધ્યા અને આવા ટાયરથી એ પેલી બાજુ જાય છે. જીવનું જોખમ કહેવાય, જીવનું જોખમ કહેવાય. અહીંથી ત્યાં જવું, કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવનું જોખમ કહેવાય.
એટલે જીવના જોખમે લોકો પસાર કરવા મજબૂર બન્યા છે, નદી પાર કરી રહ્યા છે અને જો આ દોરડો તૂટે, જો ટાયર ફાટે કે જો કોઈ દુર્ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ હોય એ સવાલ આજે ઉઠાવવો પડી રહ્યો છે. પ્રવીણ રામે તો એવું એવું પણ કહ્યું છે કે અધિકારીઓને તો કોર્ટના દરવાજે ઢસડી જઈશું, કારણ કે બે વર્ષથી અહીં બ્રિજ તૂટેલો છે, એના રિપેરિંગ માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં બે વર્ષથી તંત્ર શા માટે આળસ દાખવી રહ્યું છે એ સવાલ હજુ પણ ઉઠી રહ્યો છે. આજ મુદ્દે વાત કરીશું, મારી સાથે સહયોગી ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, છેલ્લા બે વર્ષથી અહીંયા બ્રિજ તૂટી ગયો છે, અનેક વખત રજૂઆત કરી, તંત્ર કોઈ કામગીરી નથી કરતું, ટાયર ઉપર બેસીને અવરજવર કરવી પડે છે અને ઘેડ પંથકની તો બધાને ખબર છે કે જ્યારે વરસાદ આવે તો કેવી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે, છતાં પણ તંત્ર કામ નથી કરતું અને કોઈ ધ્યાન પણ નથી આપતું.
બિલકુલ, તમે જુઓ કે ગુજરાતમાં બે જગ્યા એવી છે કે જ્યાં આગળ પાણીનો ભરાવ થાય છે. બનાસકાંઠાની વાત કરીએ તો બે ત્રણ વર્ષ છોડી અને ત્યારબાદ ફરીથી એવી પરિસ્થિતિ ઉદ્ભવે છે કે જેના કારણે સુઈગામ, વાવ અને થરાદના જે રહેવાસીઓ છે એમને પારાવાર મુશ્કેલી ભોગવવી પડે છે. આ ઘેડ પંથક છે ત્યાં કોઈ એવો વ્યક્તિ, કોઈ નેતા, કોઈ આગેવાન, કોઈ પણ પાર્ટીનો અજાણ નથી કે ઘેડ પંથકમાં પરિસ્થિતિ શું થાય છે. વાત રહી કે જે પદયાત્રા કરીને નીકળતા આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ છે, એમને ક્યાંક નજરે પડે છે કે ભાઈ ઘેડ પંથકમાં આ પ્રકારની પરિસ્થિતિ છે, બે કે ત્રણ વર્ષથી બ્રિજ તૂટ્યો છે, પણ એ ગ્રામજનો કઈ મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે ત્યાંના તંત્રને એ દેખાતું નથી, ત્યાંના ધારાસભ્યને દેખાતું નથી. પ્રવીણ રામ ત્યાં જ્યાં પહોંચે છે, આ આજકાલનું છે નહીં, બે વર્ષથી આવું ચાલે છે, બે ત્રણ વર્ષથી, છતાં પણ કોઈ પણ પ્રકારની સુવિધા છે એ ખેડૂતોને નદી પાર, નદી ઓળંગવા માટે કરવામાં નથી આવી. આપણને એમ થાય કે આપણે ગુજરાતને ભારતનું ગ્રોથ એન્જિન કહીએ છીએ અને આ ગ્રોથ એન્જિન વાળા ગુજરાતની અંદર જ ઘેડ પંથકમાં એક વરવો દાખલો અને વરવી વાસ્તવિકતા છે એ સામે છે. એવી તસવીર સામે આવી છે કે આપણને એવું થાય કે આપણે વિકાસથી સંપૂર્ણ રીતે વંચિત છીએ. અને એનું જ મોટું ઉદાહરણ છે કે જ્યાં એક મહિલા પોતાના ખેતરમાં જવા માટે એક ઝાડે અને સામેના કાંઠે બીજું ઝાડ છે, બીજા વૃક્ષે દોરડું બાંધેલું છે અને દોરડાની વચ્ચે એક ટાયર બાંધેલું છે અને ટાયરને પણ ટાઈટ કરવામાં આવ્યું છે. કેમ? કારણ કે ત્યાંથી જે તમે ટાયર ઉપર બેસો એ છેડો ખેંચવામાં આવે ને સામેની સાઈડે પહોંચો એ દરમિયાન ટાયર તૂટી ન જાય અથવા તો એ નાકું છે નીકળી ન જાય અને ત્યાં કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય. આ પરિસ્થિતિની અંદર જો ત્યાંના આગેવાનોને ખબર હોય, ત્યાંની રજૂઆતો થઈ હોય, ગંભીરા જેવી દુર્ઘટના આપણા ગુજરાતની અંદર બની ગઈ હોય અને તેમ છતાં પણ આ પરિસ્થિતિ હોય તો પછી એમ થાય કે ગુજરાતને આપણે વિકસિત ગુજરાત કેવી રીતે કહેવું. અંતરિયાળ ગામોમાં હજી પણ આપણે જોઈએ છે કે જોડીમાં ક્યાંક સ્મશાન યાત્રા નીકળે છે, ક્યાંક સગર્ભા સ્ત્રીને હોસ્પિટલ સુધી પણ જોડીમાં લઈ જવી પડે છે, પરંતુ આ ઘેડ પંથકની વરવી વાસ્તવિકતા છે સામે આવી છે. આ જ પ્રકારે બનાસકાંઠામાં કે જ્યાં હજી વીસ દિવસ સુધી પાણી નથી ઓસરવાના, ત્યાં બીજી એક તકલીફ નવી ઊભી થાય છે. એ વાવ, સુઈગામ, થરાદના લોકોના ઘરમાં અનાજ પલળી ગયા, ખાવા પીવાના હજી ઠેકાણા નથી. ત્યાં આગળ જઈ અને એક નિર્ણય અને એક સૂચના આપવામાં આવી કે કેશડોલ સુવિધાથી તમામ લોકોને જલ્દી બને એટલી જલ્દી સહાય કરી દેવામાં આવશે. પણ હવે અધિકારીઓ શું બાના કરી રહ્યા છે કે તમારી પાસબુક આપો, તમારું પાન કાર્ડ આપો, તમારું આધાર કાર્ડ આપો, પછી તમને કેશડોલ આપીએ. સાહેબ, આ બધું એમના જોડે હોત તો તમારા પૈસા પૈસા લેવા આવતા જ ને શું કામ? કાગળિયા પલળી ગયા છે. જ્યાં આપવાની વાત છે કેશ ડોલ, એટલે કે તમારે રોકડ વ્યવહાર કરવાનો છે, જ્યાં આગળ સરકાર તરફથી એ પણ તંત્રના અધિકારીઓને આપતા પેટમાં દુખે છે. પશુઓનો ઘાસચારો લેવા જવું હોય તો પણ એમ કહે છે કે તમારી ચોપડી લઈને આવો ને કેટલા પશુઓ છે બતાવો, પછી તમને ઘાસચારો આપીએ. તો પછી શેના માટેના તમે સૂચનો કર્યા? નેતાઓ ત્યાં આવીને ગયા, ધારાસભ્યો ત્યાં આવીને ગયા, તો અધિકારીઓને કોણ સમજાવશે કે ખરા અર્થમાં ત્યાંના લોકોને પાણીની અંદર કેટલી બધી મુશ્કેલીઓ પડી રહી છે, પણ એ નથી કોઈ દેખાતું કે નથી કોઈ સાંભળતું. એટલે બનાસકાંઠા અને ઘેડ એ ગુજરાતના બે એવા એવી જગ્યા છે કે જ્યાં પરિસ્થિતિ અપરંપાર છે, પરંતુ મુશ્કેલીમાંથી બહાર કાઢવાવાળા માટે કોઈ નથી. જી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. બનાસકાંઠા અને ઘેડ બંને એ પ્રકારના વિસ્તાર, ઘેડ પંથક તો રકાબી જેવો વિસ્તાર છે, ત્યાં પાણી ભરાય એવા દાવાઓ નેતાઓ કરતા હોય છે, પરંતુ બનાસકાંઠા જે ડુંગરાળ વિસ્તાર છે અને ત્યાં ખેતરો આટલા દિવસો છતાં પણ જળમગ્ન છે, ત્યાં પાણી ભરાયેલા છે, પાણીના નિકાલની વ્યવસ્થા નથી. અને જ્યારે પૂછવામાં આવે છે તો પૂર્વ સાંસદ તો એવું કહી દે છે કે આ તો બધું ખેડૂતોના કારણે થયું છે, ખેડૂતો જે પાળ બાંધી દે છે અને ખેતરોમાં જે રહેણાંક રાખે છે એના કારણે આવી પરિસ્થિતિ સર્જાય છે. એટલે પૂર જેવી પરિસ્થિતિ આવે તો ઓળઘોળ કરીને બધું ખેડૂતો ઉપર ઢોળી દેવાનું, બધું લોકો ઉપર ઢોળી દેવાનું એ કદાચ અમુક નેતાઓ અમુક નેતાઓ માટે સામાન્ય હશે એવું લાગી રહ્યું છે. ઘેડ પંથકના તો દ્રશ્યો જોયા કે જ્યાં પરિસ્થિતિ એવી છે, ટાયર પરથી પસાર થવું પડે છે. હવે સરકાર કોઈ દરકાર લે છે કે કેમ એના ઉપર નજર રહેશે, પરંતુ બનાસકાંઠામાં તો પૂર પોલિટિક્સ હવે જોરશોરથી શરૂ થયું છે. એક પછી એક નેતાજી પ્રજાની વચ્ચે પહોંચી રહ્યા છે. ટ્રેક્ટરમાં બેસવાનું હોય, પાણીની વચ્ચેથી પસાર થવાનું હોય કે પછી આવી સમસ્યામાંથી પસાર થવાનું હોય, લોકોની વચ્ચે પહોંચી રહ્યા છે નેતાઓ. આ દ્રશ્યો વાવના મોરીખા ગામના છે, જ્યાં કોંગ્રેસ નેતા અમિત ચાવડા પહોંચ્યા હતા. ટ્રેક્ટરના સહારે જઈ રહેલા અમિત ચાવડા અધ વચ્ચે ફસાઈ ગયા હતા. જોકે ટ્રેક્ટર આગળ ન જઈ શકતા નેતાજીને ચાલીને પણ જવું પડ્યું હતું. મોરીખા ગામના અનેક વિસ્તારો હજુ પણ પાણીમાં ગરકાવ છે.
અહીંયા જોઈ શકો છો કે છાતી સમાણા પાણી હજુ પણ ગામમાં આજે સાત દિવસ પછી ભરાયેલા છે અને એવા પાણીમાં અમે બધા જ પણ આજે ચાલીને નીકળ્યા છે. તો સમજી શકો છો કે સાત દિવસથી ગામના લોકોની શું હાલત હશે, એ બાળકો, એ પરિવારો, એ લોકો કેવી રીતે જીવતા હશે. આખા ગામમાં ગંદકી છે, પાણીની વ્યવસ્થા નથી, ખાવાની વ્યવસ્થા નથી, કોઈ આજ દિન સુધી સર્વે કરવા નથી આવ્યું, કોઈ કેશ ડોલ કે ઘરવખરીની વાત કરવા નથી આવ્યું. એટલે મુખ્યમંત્રી ખાલી મુલાકાત કરીને ભાષણ કરીને ગયા. આજે એને અઠવાડિયું થયું પણ હજુ સુધી સરકાર જાગતી નથી.
અને હવે વાવના પણ એ દ્રશ્યો દેખાડવા છે, કારણ કે વરસાદ બંધ થયા ને એને દિવસો થઈ ગયા છતાં પણ તળાવ ગામમાં પાણી હજુ યથાવત છે, હાલાકી યથાવત છે. નવ નવ દિવસ વીતવા છતાં પણ ગામના લોકોને હાલાકી ઓછી નથી થઈ. આજે પણ લોકો ઘરમાં ભરાયેલા પાણી વચ્ચે જીવન જીવી રહ્યા છે. ઘરવખરી સહિતની તમામ જરૂરિયાત ચીજ વસ્તુઓ પાણીમાં પલળી ગઈ છે. પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ ગયું, વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત રહે છે. તંત્ર પાણીનો નિકાલ કરે તેવી લોકો માંગ કરે છે, પરંતુ તંત્રના કોઈ અધિકારી તો દેખાયા નતા મુલાકાત લેવા.
અમારો ગરીબનો કોઈ રાઈડ સાંભળતો નથી. અમારે કોઈ લેવા દામ હોય તો અમને વસ્તુ કોઈ હાલતો નથી. ઘરમાં અત્યારે મારે કેડે કેડે પાણી છે મારા ઘરમાં. મારો પટારો છે અત્યારે બસો મોય કાપા પડ્યા છે, ગોદડા પડ્યા છે, બધા પલળી ગયા છે. કશું અત્યારે મારા ઘરમાંથી કોરું લુગડું મને જડતું નથી. અમે બારા ઘરમાંથી નીકળ્યા બાર વાગે રાતના પાણી આવ્યું હતું.
દિવસ થઈ ગયા છે, હજી સુધી કોઈ પાણીનો નિકાલ નથી અને કોઈ સહાયવાળો, કોઈ તંત્રી કોઈ આયા નથી હજી સુધી સંભાળ લેવા માટે. અમારી ખૂબ પરિસ્થિતિ ખરાબ છે. સરકારશ્રીને નમ્ર અપીલ કે અમારી રાય સાંભળે અને અમને કોઈક અમારો રસ્તો કરી આપે, આટલી અમારી વિનંતી છે. ઘરમાં તો અત્યારે પાણી સાહેબ પડ્યું છે, બધું ઘર ભાખરી બગડી છે. કોઈ ઘરમાં કોઈ વસ્તુ રાખ્યું નથી. ચાર પાંચ દિવસથી હજી પાણી ઘરમાંથી ઓહાર્યા નહીં.
બનાસકાંઠામાં પૂર આવ્યું અને અઠવાડિયાથી વધુ સમય વીતી ગયો છે અને વરસાદ બંધ થયો એને પણ ત્રણ થી ચાર દિવસ થઈ ગયા. હજુ પણ પાણી જો ઓસરતા નથી, પાણી ભરાયેલા રહે છે, તો પછી અણઆવડત કોની? એ અધિકારીઓની, એ નેતાઓની, એ તંત્રની કે પછી એ નિષ્ફળતા કોની, એ સવાલ છે. સુઈગામ પંથકમાં પણ વરસાદી આફત બાદ હવે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ક્યાંક પાણી ભરાયેલા છે, રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે, તો બીજી બાજુ પીવાના પાણી નથી મળી રહ્યા. ભરડવા, રડોસણ, જલોયા, લીંબાળા, કાણોઠીમાં ટેન્કરો પહોંચાડવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા ટેન્કર મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. કેટલાક ગામમાં તો પાણી ઓસર્યા નથી એટલે અવરજવર પણ મુશ્કેલ બની છે. અને હવે જે દ્રશ્યો બતાવવા છે વાવના આછુઆ ગામના છે, જ્યાં દયનીય સ્થિતિ જોવા મળી. એક અઠવાડિયું થવા આવ્યું છે પરંતુ ઘરોમાંથી પાણી નીકળ્યા નથી. ઘરમાં હજુ પણ એક થી બે ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. સ્થાનિકોએ તંત્ર પાસે મદદની ગુહાર લગાવી છે, પરંતુ આછુઆ ગામમાં પચાસ થી વધુ ઘરોમાં પાણી ભરાયેલા હજુ યથાવત જોવા મળી રહ્યા છે. લોકો શાળામાં પોતાનું જીવન જીવવા મજબૂર બન્યા છે. સરકાર નુકસાનનું વળતર આપે તેવી લોકો સતત માંગ કરી રહ્યા છે.
આ મારા ગામની અંદર સાહેબ કાપડી પરિસ્થિતિ છે. પાણીની ખૂબ દોઢસોથી દોઢસો ઘર તો દોઢસોથી બસો ઘર તો હજી પાણીમાં ગરકાવ છે. સાત દિવસ થયા છે, આજે આઠમો દિવસ ઉગી ગયો.
હજી સુધી કોઈ તંત્રને કોઈ જાણ થઈ કરતા નથી રહે કે આમ કરો તેમ કરો. બધા એમને વાતો કરી કરીને જાય છે. કાલે સંસદ સભ્ય અને સ્વરૂપજી સ્વરૂપજી ધારાસભ્ય બંને આવ્યા હતા અને આ આશ્વાસન મીઠું અમને દઈને ગયા છે કે તમને અમે જરૂર તમારી સેવાઓ કરીશું, જેટલું બનશે તેટલી અમે તમને સહાય કરીશું, એટલું બધું અમને આ આશ્વાસન આપીને ગયા છે. અમારે જલ્દી ને જલ્દી આ સરકારને એમ કહેવાનું છે, અમારા ડોક્યુમેન્ટ બધા ડોક્યુ સરકાર ડોક્યુમેન્ટ અમારી પાસે મોગે છે, ડોક્યુમેન્ટ બધા અમારા માણસોનો બસો ઘર છે તેમનો તો અડધાનો ડોક્યુમેન્ટ તળાઈ ગયા છે સાહેબ. અને એમ કે અમને પચીસો રૂપિયા ઘર વખરી આપી છે, પચીસો રૂપિયામાં ઘર વખરીમાં સાહેબ કાંઈ આ સમયમાં નથી આવતું સાહેબ.
આઠ દિવસથી અમે અહીંયા નિશાળમાં પડ્યા રહ્યા છે. એનું કારણ એ જ છે કે સાહેબ, અમારે ઘરોમાં પાણી જતા રહ્યા છે. પાંચ પાંચ છ છ ફૂટ અત્યારે ઘરમાં પાણી પડ્યું છે. તો ગામજનો એના આશ્વાસન, એમના સહારાથી અમે અત્યારે નિશાળમાં આઠ દિવસથી અમે આઠ દિવસ કાઢ્યા અને નિશાળમાં પણ અમને ઉઠવા બેસવાની આ તે બધી ખૂબ તકલીફો પડી રહી છે. એટલે જે સરકારી કર્મચારી જે આવ્યા હતા એમણે આશ્વાસન આલીને ગયા છે બરોબર, પણ હજી સુધી કોઈ કામનો કોઈ નિકાલ કર્યો નથી અને પાણીનો પણ કોઈ નિકાલ કર્યો નથી.
એ લોકોની હાલાકી અપાર છે, પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ઉમંગ જોડાયેલા છે મારી સાથે. ઉમંગ, આપે તો સતત આ વિસ્તારોની મુલાકાત લીધી છે, ત્યાં રિપોર્ટિંગ પણ કર્યું છે. હમણાં ઘેડ પંથકની આપણે વાત કરીએ, રકાબી જેવો વિસ્તાર છે, તો બનાસકાંઠા તો ડુંગરાળ વિસ્તાર છે, ત્યાં આટલું પાણી ભરાઈ જાય, વરસાદ બંધ થયાને પણ અઠવાડિયાથી વધુ સમય થઈ ગયો છે, પૂર આવ્યું એને પણ ઘણો સમય થઈ ગયો, હજુ પણ પાણી ઓસર્યા નથી અને છતાં પણ લોકો આવી પરિસ્થિતિમાં જીવન જીવવા મજબૂર બન્યા છે અને અધિકારીઓ તો કોઈ નથી પહોંચ્યા. આ પરિસ્થિતિમાં પણ નેતાઓ પહોંચ્યા હતા, ફોટો પડાવ્યા, વિડીયો સામે આવ્યા, પરંતુ સહાય નિરાકરણનું શું છે એની કશી જ માહિતી નહીં.
બિલકુલ, ક્યારે પણ આપદા આવે એટલે ફોટોજેનિક ફેસવાળા નેતાઓ તરત જ એ જગ્યા ઉપર પહોંચી અને વિડીયો લે, ફોટો લે, એવું બધું આપણે જોયું છે ને, એવું જ થતું હોય છે. ખરા અર્થમાં જ્યારે સહાય આપવાની વાત હોય કે પછી સમસ્યામાંથી બહાર કાઢવાની વાત હોય, તંત્ર ઉપર આવીને ઊભું રહે છે અને તંત્ર ક્યાંય પણ કોઈ પણ પ્રકારે આ લોકોના પડખે ઊભું નથી રહેતું. તમે જુઓ કે અત્યારે પાણીના ટેન્કરો પહોંચાડવા માટે પણ મુશ્કેલી થઈ રહી છે. મેં પહેલા જેમ કીધું એમ કે એમની પાસે દસ્તાવેજ નથી રહ્યા, તેમ છતાં પણ કેશડોલ માટે પણ જ્યારે પાસબુક, પાન કાર્ડ અને આધાર કાર્ડ માંગવા પડે, કેટલાક લોકોના તણાઈ ગયા છે, જેમના પાસે નથી તો એકલા આધાર કાર્ડ આપવા બતાવે છે, તેમ છતાં પણ મળતું નથી. વાત રહી વિસ્તારની તો ઘણો બધો પ્રદેશ છે, સૂકો ભટ્ટ છે, મીઠું પણ ત્યાં થાય છે અને ઘણો ખુલ્લી જગ્યા છે. પણ ગઈકાલે આપણે જે ત્યાં ત્યાંના સહયોગી છે યશપાલે, એમણે પૂર્વ સાંસદ પરબતભાઈનું ઇન્ટરવ્યુ લીધું હતું અને એમણે આખી આખી વાત છે ગ્રામજનો ઉપર ઢોળી દીધી હતી કે આના માટે ગામના બે ત્રણ લોકો જે જે ગામમાં જાય ત્યાં જઈને પરબત કાકા એક જ વાત કરે કે આના માટે ગામના બે ત્રણ લોકો છે એ જવાબદાર હોઈ શકે, એમને પાળા કરી નાખ્યા, એમણે આ કરી નાખ્યું, તેમણે આ કરી નાખ્યું. પણ સાહેબ, એમણે કરી નાખ્યું તો તમે કરવા કેમ દીધું? જ્યારે આ પરિસ્થિતિ ત્રીજું પૂર છે બનાસકાંઠામાં, એવું તો છે ને કે પહેલી વખત થયું, એ પછીની પરિસ્થિતિમાં જો તંત્ર પોતે ભાળ નથી લઈ શકતું અને આ વિસ્તાર એવો છે કે હજી પણ અઠવાડિયું પાણી ઉતરે તેમ નથી અને એના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થરાદ, વાવ અને સુઈગામના આસપાસના જેટલા પણ ગામડાઓ છે ત્યાં થઈ ગયું છે. લોકોને ખાવા માટે પણ પારાવાર મુશ્કેલી પડી રહી છે.
ક્યાંક દબાણ થવું, ક્યાંક જે નહેરો જતી અથવા તો જે નદીનો પ્રવાહ હોય તેના ઉપર દબાણ થઈ જવું અને એની ભાળ તંત્રએ ન લીધી, એટલે એનું મુખ્ય કારણ એ થયું કે આ ગામો છે એમાં પાણી ભજી ભરાયેલા છે. અને હજી તો કેટલા એવા ગામો છે કે જ્યાં મોટા નેતાઓ પહોંચ્યા હતા અને એમણે દિલાસા આપ્યા હતા. આજથી ચાર વર્ષ કે ત્રણ વર્ષ પહેલાની વાત કરીએ ત્યાં સાત સાત વર્ષથી પાણી ભરાયેલું છે. ગામમાં હજી પણ તમે જાઓ તો એ ગામની અંદર પાણી, એ પણ ઘૂંટણસમા પાણી, એ પણ સાત સાત વર્ષથી ભરાયેલા છે. તો ત્યાં તો ગામવાળાનો વાંક નહીં હોય ને, પણ તંત્રને દેખાય શું કે આપણા ઉપર ના આવે એટલે ઠીકરું ફોડો બીજા ઉપર.
જી
એટલે દર વખતની જેમ આ વખતે પણ એક પરિસ્થિતિ થઈ કે ભાઈ તમે જે તમારી હાલત છે એના માટે તમે જ જવાબદાર છો, એવું છે પૂર્વ સાંસદે કહી દીધું. જો કે નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, પક્ષ વિપક્ષ તમામ લોકો ત્યાં પહોંચ્યા હતા, ફોટા પણ ઘણા બધા પડાવ્યા. નેતાનું ટ્રેક્ટર બગડી ગયું તો છાતીસમા પાણીમાં ચાલીને ગયા. હાલના જે સાંસદ છે એ પણ છાતીસમા પાણીમાં ત્યાં ચાલીને ગયા. મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા, વિધાનસભા અધ્યક્ષ અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, તમામ લોકો. સ્વરૂપજી મોડા મોડા પણ દેખાયા હતા, મોટી મોટી વાતો કરવા માટે ત્યાં પહોંચ્યા હતા કે જ્યારે પૂર આવ્યું ત્યારે કોઈ દેખાયું નતું. સ્વરૂપજીની પહેલી પ્રાથમિકતા આવે કે ત્યાં ચૂંટીને મોકલ્યા છે, તેમ છતાં પણ સ્વરૂપજી ચાર દિવસ રહીને આવ્યા કે કોંગ્રેસ આમ કરે તેમ કરે. કોંગ્રેસની અને ભાજપની વાત કર્યા કરતા આ નેતાઓ ખરા અર્થમાં જો લોકોને જે સમસ્યાને જે અગવડ ઊભી થાય છે દર વર્ષે પાણી ભરાવાની એની વાત કરે તો કંઈક લેખે લાગે. પણ ગુજરાતમાં નેતાઓને આક્ષેપ પ્રતિ આક્ષેપ અને ફોટોજેનિક ફેસવાળા નેતાઓ તરત પહોંચી અને છાતી સમા પાણીમાં ફોટો પાડવા અને વિડીયો લેવામાંથી ઊંચા નથી આવતા. આખરે તંત્ર કોઈ કામ કરતું નથી અને પાણી ક્યારે ઓસરશે એ કોઈ નક્કી નથી. તેમ છતાં પણ કેશડોલથી માંડી પશુઓના ઘાસચારાની સુવિધા, પીવાના પાણી માટેના ટેન્કર પહોંચી શકે તે પણ વ્યવસ્થા હજી બનાસકાંઠા તંત્ર નથી કરી શક્યું, એ પણ હકીકત છે.
જી
જી.
જી ઉમંગ, આભાર આપનો. એટલે બનાસકાંઠાનું તંત્ર પૂરમાં તદ્દન નિષ્ફળ ગયું હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. બનાસકાંઠામાં પૂર આવ્યું ત્યારે તો તંત્ર દેખાયું નથી, પરંતુ હવે આશા રાખીએ નેતાઓ તો પહોંચ્યા, ફોટો અને વિડીયો પણ સામે આવ્યા, હવે કદાચ તંત્ર જાગે. જો પાણી આવતા પહેલા પાળ બાંધી લીધી હોત તો આવી પરિસ્થિતિ ના થાત, પરંતુ હવે જો તંત્ર જાગશે તો કદાચ લોકોની સમસ્યાનું નિરાકરણ આવશે અને આવતા વર્ષે આગામી સમયમાં આવી કોઈ સમસ્યા ન આવે એની દરકાર તંત્ર લે તો સારી વાત છે.